નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં રોડ નેટવર્ક મજબૂત બને તે માટે રાજ્ય સરકાર સતત કાર્યરત રહે છે. લોકોને અવરજવરમાં મુશ્કેલી ન પડે તે માટે સ્ટેટ હાઈવે અને બ્રિજોના નિર્માણ કરવામાં આવે છે. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાતના લોકોને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રીએ રોડ નેટવર્ક બાંધકામને વધુ સરળ બનાવવા ઉત્તર ગુજરાતમાં બે નવા બ્રિજ નિર્માણ માટે રૂપિયા 399 કરોડની મંજૂરી આપી છે. મુખ્યમંત્રીએ રાજ્યમાં જૂના પુલોના માર્ગોના પુનઃ બાંધકામ, મજબૂતીકરણ અને સ્ટ્રક્ચરની મરામત હાથ ધરીને સમયાનુકૂળ રોડ બાંધકામ નિર્માણ માટે માર્ગ મકાન વિભાગને દિશા નિર્દેશો આપેલા છે. તદનુસાર ઉત્તર ગુજરાતમાં રાધનપુર ચાણસ્મા રોડ સ્ટેટ હાઈવે 55 પર રાધનપુર નજીક બનાસ નદી પર રૂપિયા 179 કરોડના અંદાજિત ખર્ચે નવો ફોર લેન બ્રિજ બનાવવા અંગે અનુમતિ આપી છે. ચાણસ્માને સરહદી વિસ્તાર રાધનપુર સાથે જોડતા આ અગત્યના માર્ગ પર ગોચનાદ ગામ નજીક બનાસ નદી પર પુલ હાલ હયાત છે. આ પુલ 1965ના વર્ષમાં, એટલે કે 59 વર્ષ પહેલા નિર્માણ થયેલો છે. આ જૂના પુલનો લાઈફ સ્પાન પૂર્ણ થઈ ગયો હોય તેની સામે રોડ સેફ્ટી અને ભવિષ્યના વધતા જતા વાહન ટ્રાફિકને ધ્યાનમાં લઈને નવો ચાર માર્ગીય પુલ બનાવવા મંજૂરી આપી છે.